મને જરૂર પડે તમે બધા આવશો ને. આવા રાગડા કોને તાળવા પડે અને ગામો ગામ જઈને ભીખ કોને માંગવી પડે? જે ખોટા હોય. પણ ઈ ભોળા પબ્લિકને હજુ કઈ ખબર જ નથી. તું સ્ટેજ ઉપર ચડેસ ને ભંગાર અને તું રાડો પાડેસ ને કે આ લુખાવને જવાબ નથી દેવાનો, તો ભાઈ ઈ મારો જવાબ જ નથી. મારો જવાબ તને એ છે, તારે મને એ જવાબ આપવાનો છે કે અત્યાર સુધીમાં તે કરોડો રૂપિયાનું દાન લીધું તો છુપાવ્યું કેમ? હજુ સુધીમાં તું આટલું આટલું રાડો પાડી પાડીને ગામો ગામ જઈને બોલ્યો, પણ એમ એકવાર કેમ નથી કહેતો કે હા ભાઈ મેં લીધું તો લીધું દાન, પણ ક્યાંથી બોલે? હું તમને હિસાબ આપું આખો, ઈ કેમ ના બોલે? માની લ્યો કે એક ઘર બનાવ્યું એને, એ ઘરની ઉપર એને દસ ઘરના પૈસા ઉઘરાવ્યા. કેટલા? દસ ઘરના. તો માની લ્યો કે ત્રણસો પિસ્તાલીસ ઘર એને બનાવ્યા. ઉભા રહો, તમને બતાવું. ત્રણસો ને પિસ્તાલીસ ઘર એને બનાવ્યા, બરાબર? એને ગુણ્યા દસ, દસ દસ એને ઉઘરાવ્યા ને, એટલે ચોત્રીસો પચાસ ઘરના પૈસા. હવે માની લ્યો કે ચોત્રીસો ત્રણ હજાર ચારસો ને પચાસ ઘરના પૈસા તો તે ઉઘરાવી લીધા, ફંડ ઉઘરાવી લીધું, પણ ભણનો દીકરો એકવાર એમ ન બોલ્યો કે મને ફંડ આવે છે, હું તો ખાલી નિમિત્ત બનું છું. પણ તે પબ્લિકની આંખમાં મરચા એવા નાખ્યા કે હું મારા નવ્વાણું ટકા વાપરું છું, મારા નવ્વાણું ટકા વાપરું છું ને હું ક્યાંયથી ફંડ ફાળો લેતો નથી. પણ મિત્રો, એક ઘર બનાવે ને એક ઘર, તો ઘણા બધા લોકો એવા વિડીયો બનાવ્યા કે ખજૂર જે કરતો હોય, ચોરી કરતો હોય, ચકારી કરતો હોય, જે કરતો હોય, ગરીબનું સારું કરે છે ને, પણ એ સારું જ કરવા દેવાનું છે. હવે તમને એમ કહું, આને સેવા બંધ કરવા દેવાની નથી, ભંગારને સેવા બંધ કરવા દેવાની નથી. કેમ કે આપણું ફંડ ત્યાં જમા પડ્યું છે, કરોડો રૂપિયા ત્યાં જમા પડ્યા છે. અને હવે જેટલા પણ લોકોએ એના પક્ષમાં ને એના સપોર્ટમાં વિડીયો બનાવ્યા ને, એને મારે ખાલી એટલું કહેવું છે કે તમે ખાલી એવા બે બે ઘર ગોતો. જેટલા એના સપોર્ટમાં વિડીયો બનાવ્યા છે ને, એને મારે એમ કહેવાનું કે તમે ખાલી બે બે ઘર ગોતો કે હકીકતે એવા લોકોને ઘરની જરૂર હોય અને તમે તમે જેને ભગવાન માનો ને એના કોન્ટેક્ટ કરો. કેમ કે એને ત્રણસો ને પિસ્તાલીસ ઘર જ બનાવ્યા છે. હજુ ત્રણ હજાર ઘર બનાવવાના બાકી છે, ત્રણ હજાર. તો હું ઈચ્છું છું કે ત્રણ હજાર ગરીબના મકાન બનવા જોઈએ અને ત્યાં સુધી એને કોઈ જ પણ જાતનું ફંડ નહીં મળે, એને કોઈ પણ જાતનું ફંડ નહીં મળે. તમે લોકો વિચારતા હશો કે આ બે દિવસ ક્યાં હતી? તો બે દિવસ હું મારી મીટિંગોમાં મારે જ્યાં મૂળ સુધી અડવાનું છે ને, મૂળ ત્યાં સુધી પહોંચવાનું છે. ઘણા ઘણા લોકો એવું કે કે કીર્તિબેન તમે આટલા બધા પ્રૂફ પુરાવા ક્યાંથી લઈ આવો છો? જે વસ્તુ કોઈ ના કરી શકે તમારા પાસે ક્યાંથી આવે છે? પણ હું મેગા સેટેલાઇટ છું, mega mega satellite, mega satellite. મને કોઈની લાઈફથી ક્યારેય ચિંતા કે પરવા નથી, એની લાઈફના જે કરતો હોય, પણ મને જો નડ્યો તો હું મેગા મેગા સેટેલાઇટ છું, મેગા. તરત જ તે આંખ બંધ કરીને હા, પછી તમને કોઈ હારે વાંધો હોય તો તમારે મને ખાલી કોન્ટેક્ટ નંબર આપવાનો, ગામનું નામ આપવાનું અને ફોટો આપી દેવાનો, એટલે હું મારા સેટેલાઇટને ધંધે લગાવીશ. આખો બાયોડેટા લાવી દઈશ, એની હાથ પેઢીનો હાથ પેઢીનો બાયોડેટા લાવી દઈશ. કેમ કે હું મેગા મેગા.